અ, નમસ્કાર, હું ઋષિરાજ ઉપાધ્યાય, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જુનાગઢમાં પ્રોફેસર તરીકે કાર્યરત છું. અ, સૌપ્રથમ તો અ, newscapital અને અ, જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનના સંયુક્ત ઉપક્રમ ઉપક્રમે આયોજિત આજના આ એજ્યુકેશન એક્સપોમાં અ, એના આયોજન બદલ હું સમગ્ર ટીમને, ન્યૂઝ કેપિટલની ટીમને અભિનંદન આપું છું. અ, મહત્વની બાબત છે કે અ, અમારા મતલબ કે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના માનનીય કુલપતિ શ્રી પ્રોફેસર ડૉક્ટર અતુલ બાપુદરા સાહેબના માર્ગદર્શન હેઠળ અ, અમારી યુનિવર્સિટીએ પણ આ એક્ઝિબિશનની અંદર ભાગ લીધો છે. ત્યારે અ, સાથે સાથે એ પણ કહેવું કે આ સિવાય પણ સમગ્ર ગુજરાતની અનેક યુનિવર્સિટીઓએ આ એક્સપોની અંદર એક્ઝિબિશનમાં પાર્ટ પાર્ટ લીધો છે. અ, ઉલ્લેખનીય છે કે આ સમગ્ર એક્સપો અ, એટલા માટે આયોજિત કરવામાં આવ્યો છે કે જુનાગઢની અ, જે જનતા છે, ખાસ કરીને જુનાગઢના જે વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓને અ, જુનાગઢમાં જ વિભિન્ન યુનિવર્સિટીઓ અને તેમાં ચાલતા કોર્સિસ અંગેની માહિતી મળી રહે અ, તે માટે આ સમગ્ર એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. અ, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જે છે એ અંતર્ગત અ, સમગ્ર સૌરાષ્ટ્રના ચાર જિલ્લાઓ આવરી લેવામાં આવ્યા છે, જેમાં અ, જુનાગઢ, અ, ગીર સોમનાથ, પોરબંદર અને દ્વારકા, આ ચારેય જિલ્લાઓની વિભિન્ન એકસો એકસઠ જેટલી કોલેજો એ યુનિવર્સિટી ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના અંતર્ગત આવે છે. અ, આ યુનિવર્સિટીમાં Arts, commerce, science, education, law, medical અને પેરામેડિકલ જેવા અનેક કોર્સિસ ચાલે છે. સાથે જ અમારી યુનિવર્સિટીમાં અઠ્યાવીસ જેટલા સ્કિલ બેઝ કોર્સિસ પણ ચાલે છે અને ડિપ્લોમા કોર્સિસ પણ, પીજી ડિપ્લોમા કોર્સિસ પણ ચાલી રહ્યા છે. અ, તો અ, પુનઃ આપ સર્વે જુનાગઢની જનતાને પણ અ, આ તકે આ અમારી યુનિવર્સિટી ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં આપ પધારો તેમજ સમગ્ર એક્સપોમાં અ, આપ પધારો અને અ, તેનો વિદ્યાર્થીઓ વધુને વધુ લાભ લે. મ- ધન્યવાદ.